સંપુર્ણ સોનગઢ સહેર બંધ રાખી સોનગઢ નગરજનો સહિત સંગઠનો દ્વારા કરાશે આંદોલન. માડલ ટોલ સ્થાનિકોના વાહનોને ટોલ ફ્રી અંગે અવારનવાર વિવાદમાં રહ્યું છે. અનેકવાર ટોલ મુક્તિ માટે ઉગ્ર આંદોલન થયા અને માડલ ટોલના મેનેજર ચૌહાણ દ્વારા લેખિત બાહેધરી પણ આપવામાં આવી હતી. તેમ છતાં સ્થાનિક ટોલ ફ્રી મુદ્દે નિરાકરણ ન આવતા આદિવાસી સંગઠનોમાં રોષ. આવતીકાલે સોનગઢ સહેર બંધ રાખી વિવિધ આદિવાસી સંગઠનો દ્વારા માંડલ ટોલ ટેક્સ સ્થાનિકો માટે ફ્રી મુદ્દે આંદોલન કરવામાં આવશે.
તો સોનગઢના સર્વે નગરજનોએ સાથ સહકાર આપવા વિનંતી છે. આવતીકાલે 26 તારીખને બુધવારના રોજ માંડલ ટોલ નાકાની મુક્તિ માટેના આંદોલનના સમર્થનમાં સંપૂર્ણ સોનગઢ નગર બંધ રાખવાનું એલાન આપવામાં આવે છે. તો સર્વે નગરજનોએ સાથ સહકાર આપવા વિનંતી છે.